નવસારી જિલ્લા પંચાયતના ભાજપના સભ્યને પક્ષે આપી છે નોટિસ. ચીખલીની કુકેરી બેઠકથી ચૂંટાયેલા પ્રકાશભાઈ પટેલને નોટિસ. જાહેરમાં પક્ષની છબી ખરડાય તેવી ચર્ચા કરતા નોટિસ અપાઈ છે. છેલ્લા કેટલાક સમયથી જાહેરમાં ચર્ચા કરતા નોટિસ આપવામાં આવી છે. જિલ્લા ભાજપને આ હરકત ધ્યાનમાં આવતા નોટિસ અપાઈ. 2 દિવસમાં સસ્પેન્ડ કેમ ન કરવામાં આવે તેનો જવાબ આપવા નોટિસ આપવામાં આવી છે. ઓનલાઈન પર ધવલ જોડાયા છે. ધવલ, છેલ્લા કેટલાય સમયથી જાહેરમાં ચર્ચા કરતા નોટિસ, જિલ્લા ભાજપને આ હરકત ધ્યાનમાં આવતા નોટિસ અપાઈ, શું વિગતો?
જી, પ્રકાશ પટેલ જે છે એ કુકેરી જિલ્લા પંચાયત બેઠકના સભ્ય છે અને એમણે જિલ્લા પંચાયતમાં પણ ઘણીવાર એમની ભાજપી સભ્યો સાથે જ, ભાજપના જે પદાધિકારીઓ છે એમની સાથે જાહેરમાં જ્યારે સામાન્ય સભા હોય છે ત્યારે પણ તૂતુ મેમે થઈ હતી. અને આમ પણ પ્રકાશભાઈ જે છે એ ઘણા સભ્યોથી નારાજ ચાલતા હોય એ રીતે ગમે તેમ ચર્ચાઓ કરતા હતા પક્ષ વિરોધી, અને એ વસ્તુ ધ્યાનમાં આવતા જ જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ દ્વારા એમને કારણ દર્શક નોટિસ પાઠવવામાં આવી છે અને આ સંબંધે એમને 2 દિવસમાં જવાબ આપવામાં કહેવામાં આવ્યું છે કે તમને નિલંબિત કેમ ન કરવામાં આવે અને એનો ખુલાસો કરવામાં આવે. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.